તો ખેડૂત મિત્રો, આજે આપણે ફરી એક વખત આપણું જે બીજી વાડીનું જીરું છે તો તે પણ આજે આપણે કાઢી રહ્યા છીએ. તેના શ્રી ગણેશ કર્યા છે બીજી વાડીના જીરુના. તમે જોઈ શકો છો, આ ટાઈપનું આપણે જીરું છે, એકદમ સુકાઈ ગયું છે. પહેલી વાડીનું જીરું હતું તે લીલું હતું, એકદમ ફૂલ લીલું હતું ને આ એકદમ સુકાઈ ગયું છે. તો તમે જોઈ શકો છો, આ ટાઈપનું આપણું જીરું છે અને હાલની અંદર આપણું જે જીરું છે તે નીકળી રહ્યું છે. તમે જોઈ શકો છો. તો ખેડૂત મિત્રો, આ આપણું બીજી વાડીનું જીરું છે. તમે જોઈ શકો છો, આપણે જે દાઠી જે આવે છે તેમાં પણ જીરું આવે છે, આમાં પણ જીરું આવે છે. ટુકડી એટલી ભરાઈ છે કે જેને લીધે અહીંયા જીરું હલવાઈ રહ્યું છે નીચે. તો ફરી એક વખત આપણે આપણી જે બીજી વાડીનું જીરું છે તે હાલની અંદર કાઢી રહ્યા છે આપણે સમ્રાટ થ્રેસરમાં. તમે જોઈ શકો છો. અહીંયા મિત્રો જે ભૂસી આવે છે એકદમ ઝીણી, એ નીકળી રહી છે. ભૂસી છે મિત્રો, ભૂસી. તમે જીરું જોઈ શકો છો, એકદમ સુકાઈ ગયું છે જીરું. મિત્રો કોમેન્ટ કરજો, આ જીરું કેટલું થશે. તમે જોઈ શકો છો, આપની બીજી વાડીનું જીરું નીકળી રહ્યું છે અત્યારે. ઓલું જીરું જે આપણે નયારે કંપની સાથે હતું તે જીરું મિત્રો ભેજ વધારે હતો. આ પણ આપણે ભરાઈ ગયું છે. આપણું કામ છે, આ કામ છે તો આપણે કરી રહ્યા છીએ અત્યારે આ એક દાઠીનું. તો મિત્રો, તમારે જીરું નીકળી ગયા કે કેમ અને કેવા જીરું નીકળે છે તે ખાસ કોમેન્ટ કરજો. અને મિત્રો, ચોખા કેટલા નીકળ્યા છે? અમારે આજે સમ્રાટ થ્રેસર જે છે એની અંદર જીરું અમે કાઢી રહ્યા છીએ અને ચોખ્ખું આટલું છે. આ વાવલેલ કે કાંઈ છે નહીં, તમે જોઈ શકો છો, આ આટલું ચોખ્ખું નીકળી રહ્યું છે અને એકદમ વાવલેલ કે કાંઈ છે નહીં, ડાયરેક્ટ સીધું જ આપણે નાખી રહ્યા છીએ. તો મિત્રો, આ સમ્રાટ થ્રેસર છે તો કોમેન્ટ કરજો, તમારે જીરા આટલા ચોખા નીકળે છે કે કેમ? તો ખાસ ભલામણ છે, કોમેન્ટ કરવાની ખાસ વિનંતી છે. કોમેન્ટ મિત્રો એકદમ ફ્રી છે, એનો કોઈ ચાર્જ નથી, જેની ખેડૂત ભાઈઓ ખાસ નોંધ લેવી. તો કોમેન્ટ તમે ફ્રીમાં કરી શકો છો આપણી ચેનલની અંદર. તો આ ટાઈપનું મિત્રો જીરું આપણું નીકળી રહ્યું છે, ક્લીન એકદમ.
જોઈ શકો છો મિત્રો, આ મિત્રો આપણે જે ભૂસો છે આટલો જ નીકળે છે, બાકી દાટી સામે નીકળી છે. તમે જોઈ શકો છો, બાકી દાટી સામે છે અને ચાલુ છે હાલની અંદર. સુરજ દાદા પણ આટલા જ રહ્યા છે હવે. આ જે આટલું જ કાઢે છે મિત્રો, તમે જોઈ શકો છો, આની અંદરથી નીકળે છે આટલું જ. કલ્પેશભાઈ તલવાડી આપણે જે ચમચો છે શાક હલાવવાનો તે હલાવી રહ્યા છે. જોઈ શકો છો, તાવીથો સાફ કરે છે, કેમ કે હવે આપણે જે ગળ છે તે ઘણો બધો પીલાઈ ગયો છે જીઓથી, અને આ દાઠું છે તે ફરી નાખવાનું રહેશે. મિત્રો, આજે મારા પપ્પા છે તે વાવલી રહ્યા છે જીરાની ભૂસી, જે ત્યાં જે ઓલી નીકળે છે ને નીચે એકદમ વાવલી રહ્યા છે ભૂસી. ભૂસીમાં મિત્રો કાંઈ હોતું નથી, તમને બતાવી દઉં. આવું છે બધું, ભૂસીનું કાંઈ આવતું પણ નથી બહુ એટલું બધું. મિત્રો, વિડીયો કેવો લાગ્યો અને આપણું જીરું કેવું લાગ્યું બીજી વાડીનું, ખાસ કમેન્ટ કરજો. તો મિત્રો, ચેનલની અંદર જો તમે નવા હો તો ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણા વાળા ખેડૂત મિત્રોને આપણો વિડીયો ખાસ શેર કરી નાખજો. મિત્રો, બસ જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. ભાઈ પણ થ્રેસર બંધ કરી રહ્યા છે. આવી રીતે મિત્રો તો ફૂલીને ફેરવે છે. તો મિત્રો બસ જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો, વિડીયો ખાસ શેર કરી નાખજો વાલા ખેડૂત મિત્રોને અને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલની અંદર તમે નવા હો તો. તો મિત્રો બસ આ આપણે આજ બતાવવાનું હતું આજના વિડીયોની અંદર. આપણું જીરું જે છે તે આ નીકળી ગયું છે. બસ મિત્રો, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં રજા આપશો.